નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મોહમ્મદ યુનુસ અને નરેન્દ્ર મોદીની મુલાકાતની આપણે સવિશેષ વાત કરવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાંગ્લાદેશની સરકારના વડા એટલે કે ચીફ એડવાઇઝર અને Nobel prize winner Mohammad Yunus ને બેંકોકમાં મળે છે, થાઈલેન્ડની રાજધાનીમાં મળે છે. શિખર પરિષદ છે, નામ જરા અટપટું છે, BIMSTEC, the Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, BIMSTEC. બિમસ્ટેકના જે સભ્યો છે એમાં બાંગ્લાદેશ, ભૂતાન, ઇન્ડિયા, નેપાળ, શ્રીલંકા, થાઈલેન્ડ અને મ્યાનમાર, મ્યાનમાર જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ. નરેન્દ્ર મોદી હવે પેલું ભારત ભૂલી ગયા છે. ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર તરીકે એ પોતે પોતાને ગણાવવા માંડ્યા છે. પેલો એક વચ્ચે વચ્ચે છે ને એમને જરા ઉભરો આવે અને ઇન્ડિયા that is Bharat, બંધારણની અંદર, ભારતીય બંધારણમાં ઇન્ડિયા that is Bharat આપણા દેશનું નામ છે. એમને ભારત ક્યારેક કરી દેવાનું મન થયું, કારણ કે ઇન્ડિયા ગઠબંધન એમની વિરુદ્ધમાં લોકસભાની ચૂંટણીમાં એમને હંફાવવાની તૈયારીમાં હતું. ત્યારે હંફાવવાની તૈયારીમાં એટલે લગભગ એ હારી જ ગયા હતા ને. બસો ને ચાલીસ બેઠકો મળી ભારતીય જનતા પાર્ટીને, બસો ને બોતેરે બહુમતી થાય લોકસભામાં. તમને બધી ખબર છે, એટલે મારે તમને કઈ જાજી વાત કરવાની જરૂર નથી. પણ આ ભાઈશ્રીને ધખારા હુજે છે કે પ્રેસિડેન્ટ ઓફ ભારત, આપણા રાષ્ટ્રપતિને પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા સામાન્ય રીતે કહેવાય ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસની અંદર, પણ ભાઈશ્રીએ પ્રેસિડેન્ટ ઓફ ભારત તરફથી નિમંત્રણ ઇસ્યુ કરાવ્યા હતા. અને ભારત ભારત ભારત, ભાઈ અમે પણ માનીએ છીએ તમારામાં, તમે આટલા બધા બંધારણીય સુધારાઓ કરી રહ્યા છો, કાયદાઓ કરી રહ્યા છો, તમારામાં એટલી હિંમત નથી કે ઇન્ડિયા that is Bharat એને બદલે તમે ભારત કરી નાખો. સર્વાનુમતે પાર્લામેન્ટમાં આ મંજૂર થશે. અને તમને ખબર છે ને, અમે અમારા વિદ્યાર્થીઓને ઘણી વખતે પૂછીએ છીએ, પાર્લામેન્ટ એટલે?
સંસદ એટલે તો વિદ્યાર્થીઓ ફટાક દઈને કે કે રાજ્યસભા અને લોકસભા. ના, રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ. Parliament consist of the president, Rajya Sabha and Lok Sabha. તો ઇન્ડિયા that is Bharat, એનું ભારત જો કરવું હોય, મને નથી લાગતું કે આ ભાઈને કેમ આ હુસતું નથી, કારણ કે હમણાં આરએસએસ ના હેડક્વાર્ટરમાં કુર્નિશ બજાવી આવ્યા, અગિયાર વર્ષે હુજ્યું કે સલામ ભરવા જવું જોઈએ ત્યાં, કારણ કે એ માતૃ સંસ્થા છે, એનું હેડક્વાર્ટર છે, ડોક્ટર ડોક્ટરજીનું સ્મૃતિ મંદિર, ગુરુજીનું સ્મૃતિ મંદિર, એના દર્શને ભાઈ પહોંચી ગયા. આમ તો હવારથના જ ગયા હતા, હવારથ વગર કાંઈ નથી કરતા. એટલે પણ આપણે વાત આ કરતા હતા, ભાઈ પહોંચી ગયા બેંકોક. અહીંયા તમને ખ્યાલ છે કે સંસદના બંને ગૃહોમાં એ બહુ ઓછી હાજરી આપે છે. એમણે ભાષણ કરવું હોય ત્યારે ભાષણ કરીને નીકળી જાય છે. પણ આ વખતે આ બે દિવસની જે ચર્ચા ચાલી, ગરીબ મુસ્લિમોનું કલ્યાણ કરી નાખવા માટે ભાષણો જે સરકાર પક્ષ તરફથી અને એમના મિત્ર પક્ષો તરફથી થયા, મને લાગે છે કે હવે રાષ્ટ્રપતિજી એને અસેન્ટ આપી દેશે, મંજૂરી આપી દેશે અને પછી મામલો છે ને સુપ્રીમ કોર્ટે જશે. ભાઈને અગિયાર વર્ષ સુધી હુજ્યું નહોતું, અગિયાર વર્ષે એમને જ્ઞાન લાદ્યું, એટલે એમણે એ સુધારા વધારા મુસ્લિમોને વાલા થવા માટે એમણે આદર્યા અને મુસ્લિમોમાં એ તડા પડાવ્યા, આપણે બધા જાણીએ છીએ. એટલે સંસદમાં હાજરી આપવાને બદલે સંસદનું કામકાજ એમણે છે ને અમિત શાહને ભળાવી દીધેલું. અને આમે લઘુમતી મંત્રાલય જે હતું, લઘુમતી બાબતોના મંત્રાલયના મંત્રી કિરણ રિજિજુ એ રજૂ કરવાના હતા. વકફ ને લગતા કાયદાઓમાં સુધારા કરી નાખવા માટેના એ વિધેયકો એ રજૂ કરવાના હતા અને બધા બધું સમૂહસૂત્રું ઉતરી ગયું એમની દ્રષ્ટિએ. આવતા દિવસોમાં એ વિવાદ ચાલુ રહેશે. હવે આ ભાઈશ્રીને અમે સાંભળતા હતા, અમે લાઈવ ટેલિકાસ્ટમાં સાંભળતા હતા કિરણ રિજિજુને. આ કિરણ રિજુ રિજિજુભાઈ એ આમ તો તમને ખબર છે કે પરિવારવાદનું એક આખું ઉદાહરણ છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ભાજપમાંથી પાછા કોંગ્રેસમાં ગયા હતા અને વળી પાછા ભાજપમાં આવ્યા અને પછી છે ને નરેન્દ્રભાઈના લાડકા થઈ ગયા, રાજ્યમંત્રીમાંથી કેબિનેટ મંત્રી. ક્યા વાત હે. એટલે ભાઈ શ્રી પહોંચ્યા ત્યાં. અમે આજે નરેન્દ્રભાઈના ટ્વીટ વાંચી રહ્યા હતા એક્સ ઉપર. અમને જે સવિશેષ રસ હતો અને તમને પણ સવિશેષ રસ હોય સ્વાભાવિક છે કે બાંગ્લાદેશના ત્યાંની સરકારના વડાને આપણા દેશની સરકારના વડાની મુલાકાત કેવી રહે છે. કારણ કે આપણે છે ને પેટ ચોડીને શૂળ ઊભું કર્યું છે. પેલા શેખ હસીનાબેન જે ત્યાં પ્રાઇમ મિનિસ્ટર હતા, આમ તો તાનાશાહ પ્રાઇમ મિનિસ્ટર હતા, વિપક્ષોને જેલમાં નાખીને ચૂંટણીઓ કરવાની, વિપક્ષોને વિપક્ષના નેતાઓને ડિસ્કોલિફાય કરી નાખવાના અને ચૂંટણીઓ કરીને જીતી જવાનું, વારંવાર જીતી જવાનું, એવા તાનાશાહ. પણ આમ હિન્દુઓ પ્રત્યે, લઘુમતી પ્રત્યે, હિન્દુ, બૌદ્ધ, ક્રિશ્ચન એના પ્રત્યે એમની સહાનુભૂતિ કરી. એમની સરકારમાં હિન્દુઓ ખરા.
ખાલિદા ઝિયા એ થોડા પાકિસ્તાન તરફી અને અત્યારે જે ત્યાંની એમના શબ્દોમાં કહીએ તો ક્રાંતિ જે થઈ બાંગ્લાદેશમાં, વિદ્યાર્થીઓની ક્રાંતિ જે થઈ અનામતના મુદ્દે. હવે અનામત એટલે ત્યાંની અનામત અને આપણી અનામતમાં ઘણો બધો ફરક છે હો, પાછું એ આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ. હવે એ શેખ હસીનાબેન ત્યાંથી ભાગીને ભારત આવ્યા અને ભારતમાં નરેન્દ્ર મોદીમાં તો એ તાકાત નથી કે રાજ્યાશ્રય આપે, પણ એમને રહેવાની સગવડ આપી દીધી. નવી દિલ્હીમાં એમને છે ને મિનિસ્ટરોને અપાય એવો બંગલો આપી દીધો. એમને એમના સ્ટેટસ પ્રમાણે એમને રહેવાની સગવડ આપી દીધી. બાંગ્લાદેશની સરકાર જે અત્યારની સરકાર છે એણે વારંવાર શેખ હસીના એ તેમના ક્રિમિનલ છે, એમની સામે ખટલા ચલાવવા છે, એમણે એમની સામે હત્યાઓના કેસ છે, એટલે તમે અમને પાછા આપો એવું આમ તો નિવેદન કર્યું હતું. પણ આ બે દેશના વડાઓ જ્યારે મળી રહ્યા હતા ત્યારે આ મુદ્દો આવે છે કે કેમ એ એની અમને પ્રતીક્ષા. અને એમાંય પાછું છોગામાં મોહમ્મદ યુનુસ ભારત આવવાને બદલે ચીન જઈ આવ્યા અને ચીન જઈને એમણે ઈશાન ભારતના પેલા સેવન સિસ્ટર્સની વાત કરી, એટલે આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા એ પણ પાછા મૂળ કોંગ્રેસી, એ પણ ભડકી ગયા. ભાજપના છે, અત્યારે ભાજપના મુખ્યમંત્રી છે. ભાજપ વાળા પહેલા એમને છે ને સૌથી કરપ્ટ મુખ્યમંત્રી મંત્રી તરુણ ગોગોઈની સરકારમાં, કોંગ્રેસની સરકારમાં સૌથી ભ્રષ્ટ મંત્રી એવા એવી બુકલેટો બહાર પાડતા હતા ભાજપ વાળા. પણ નરેન્દ્ર મોદી ને અમિત શાહ ને આવા માણસો આવા માણસો જ ખપાય છે, દૂધે ધોયેલા પછી થઈ જાય એમને ત્યાં. અહીંયા આપણા ઇન્ડિયન ન્યૂઝપેપર્સમાં એવું છપાયું કે ભાઈ મોહમ્મદ યુનુસે પેલા ચિકન નેક, એટલે આપણે તમને ખબર હશે કે બાંગ્લાદેશમાંથી છે ને પછી આપણે સેવન સિસ્ટર્સમાં જવું હોય એટલે પૂર્વ ઈશાન ભારતના રાજ્યોમાં જવું હોય તો છે ને બહુ જ નાની પેચ છે.
એના સંદર્ભમાં ચીનમાં એમણે બહુ વિવાદાસ્પદ નિવેદન કર્યું. ભારતના મીડિયાની અંદર એમના એક પ્રતિનિધિએ છપાવડાવ્યું કે ભાઈ એ તો છે ને એમણે આમ કહ્યું હતું પણ ગેરસમજ કરવામાં આવી છે એના વિશે. હું આજે બાંગ્લાદેશના અખબારો જોઈ રહ્યો હતો, ડેલી સ્ટાર અને ઢાકા ટ્રિબ્યુન, એમાં ક્યાંય આ છપાયું નથી. એમને ત્યાં કોઈ ખુલાસો નથી કરવો એમણે એમની પ્રજા આગળ, માત્ર ભારતમાં એ છપાવવું. કેવા ખેલ ચાલે છે. પણ નરેન્દ્ર મોદીએ લખ્યું છે, આજે બંનેની મુલાકાતના ત્રણ ફોટા પણ નરેન્દ્રભાઈએ એમાં મૂક્યા છે પોતાના એક્સ અકાઉન્ટ ઉપર, અને પાછું લખ્યું છે આમ: Met Mister Mohammad Yunus, Chief Advisor of the interim government of Bangladesh. India remains committed to constructive and people-centric relationship with Bangladesh. I reiterate India's support to peace, stability, inclusivity and democracy in Bangladesh. Discuss measures to prevent illegal border crossing and express our serious concern for the safety and well-being of Hindus and other minorities. હવે આમાં તરત જ એના પછી એક કોઈએ કોમેન્ટ કરી છે, એની તરત જ નીચે કોમેન્ટ કરી છે કે ભાઈ નરેન્દ્ર મોદીને ટેગ કરીને કોમેન્ટ કરી છે કે ભાઈ ભારતમાં માઇનોરિટીઝની શું પરિસ્થિતિ છે, એના માટે બુલડોઝ માઇનોરિટીઝ હોમ એની એની વાત કરવામાં આવી છે. પણ નરેન્દ્રભાઈના આ ટ્વીટમાં એક બહુ મહત્વના સમાચાર નથી, કાં તો એ જાણી જોઈને નથી, પરંતુ આપણા વિદેશ મંત્રાલયે એની ઝલક એક આપી છે અને ત્યાંના અખબારોમાં તો બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે હસીના ના extradition, border issue, river issue એ એ બધાની વાત છે ને યુનુસ અને મોદીની ટોકમાં, એમની મંત્રણામાં એ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા. આપણે ત્યાં પણ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સે લખ્યું છે, એટલે એનું સ્ટેટમેન્ટ છે કે Sheikh Hasina's extradition raised during P M Modi Yunus talks. એટલે ત્યાંના મોહમ્મદ યુનુસે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે શેખ હસીના તમે અમને સોંપી દો.
અને આપણા મંત્રાલય, આપણા વિદેશ મંત્રાલયે કહ્યું છે કે બસ આટલી જ વાત, આનાથી પછી વધારે વાત આપણે નથી કરવી એમ કહીને બાકીની બીજી રૂટીન પેલી કો કન્સ્ટ્રક્ટિવ કોઓપરેશન ને વગેરે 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 વાતો એ કરી છે. નરેન્દ્રભાઈ એક બીજી તક પણ લેતા હોય છે. આજે એમણે બીજું એક ટ્વીટ કર્યું છે મા અંબાના સંદર્ભમાં અને લતા દીદીના સ્વરમાં એમણે જે એ આરતી કહેવાય હું માનું છું ત્યાં સુધી એ એની ટ્વીટ કરીને એમને ઘણા બધા વ્યૂઝ મળ્યા છે. વન મિલિયન અરે one point six million views મળ્યા છે. બીજું, નરેન્દ્રભાઈની એક વિશેષતા પણ છે. એ બીજા બધા દેશોના, આ જે દેશો જે કયા મેં, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા, થાઈલેન્ડ, એના બધા નેતાઓને એ મળ્યા અને એના વિશે પણ તેમણે ટ્વીટ કર્યા છે. અને પાછું એ બે ભાષાઓમાં ટ્વીટ કરે છે. એક તો અંગ્રેજીમાં પણ કરે છે અને પછી એ એની ભાષામાં, ભૂતાનીઝમાં, નેપાળીમાં, બાંગ્લામાં, બર્મીઝમાં, સિંહાલીમાં, થાઈમાં, એ રીતે એ ત્યાંના લોકો સુધી પહોંચે છે. અને બીજું, ભારતીયો જ્યારે માનનીય વડાપ્રધાન જતા હોય ત્યાં તો ભારતીયો તો એમનું સ્વાગત કરવા માટે ઉમટે અને મોદી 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 મોદીના નારા તો લાગે જ ને, એની તો વ્યવસ્થા હોય છે. પણ બહુ મહત્વની વાત મેં જે કહી એ કે મોહમ્મદ યુનુસે હિંમત કરીને નરેન્દ્ર મોદીને કહ્યું કે તમે છે ને શેખ હસીના અમને સોંપી દો. બીજી બાબત બહુ જ મહત્વની જે છે એ આ જે જેમાં ભાઈ મોટા ઉપાડે પહોંચ્યા શિખર પરિષદમાં, એના આવતા બે વર્ષ સુધી ચેર તરીકે આ મોહમ્મદ યુનુસ અથવા તો બાંગ્લાદેશ રહેશે, એટલે ચેરમેન પદ એ બાંગ્લાદેશ પાસે રહેશે. છ જૂન ઓગણીસો સત્તાણું એટલે મને લાગે છે ત્યાં સુધી અટલજીના વખતમાં આ બિમસ્ટેક રચના થયેલી. અને આમ તો બધા દેશો નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, મ્યાનમાર અને થાઈલેન્ડ. મ્યાનમારમાં તો તમને ખબર છે કે લશ્કરી જુન્ટા છે, ત્યાં તો લશ્કરી રાજ છે. સૂકીને ઉથલાવીને ત્યાં લશ્કરી જુન્ટાનો અને લશ્કરી જુન્ટાના વડા પણ એ પણ નરેન્દ્રભાઈને મળે છે. થાઈલેન્ડ રાજાશાહી છે ત્યાં, અને ત્યાં આગળ છે ને રામ દસમા શાસન કરે છે. બૌદ્ધ દેશ છે અને એની સાથે ભારતના સંબંધો એ સ્વાભાવિક છે. બાકીના બધા દેશો સાથેના ભારતના સંબંધો, સાંસ્કૃતિક સંબંધો એ બહુ જ મહત્વના છે એમ કહીએ તો ચાલે. પણ નેપાળ, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા આજે ભારતની આજુબાજુના દેશો છે એ બધા ચીનના પ્રભાવમાં છે. તમે એ જાણતા જ હશો. બાંગ્લાદેશમાં ચીનનું ખૂબ ઇન્વેસ્ટમેન્ટ છે. મ્યાનમારમાં સત્તા પલટો થયો એની પાછળ પણ ચીનની ભૂમિકા છે. બાંગ્લાદેશમાં સત્તા પલટો થયો એની પાછળ અમેરિકા અથવા ચીનની ભૂમિકા છે. નેપાળ એ ચીનના ખોળામાં નાખી દીધું, કારણ કે માનનીય વડાપ્રધાન મોદીએ ઇકોનોમિક એમ્બાર્ગો જે જાહેર કરેલો એને પ્રતાપે નેપાળે ચીન ભણી નજર કરેલી અને અત્યારે ત્યાં રાજાશાહી ફરીને સ્થાપવા માટે, હિન્દુ રાષ્ટ્ર ફરીને સ્થાપવા માટે જે આંદોલન ચાલી રહ્યું છે એની પાછળ ભારત છે એવા આક્ષેપો પ્રાઇમ મિનિસ્ટર ઓલી કરી ચૂક્યા છે. એટલે નેપાળ સાથે આપણા સંબંધો કંઈ બહુ સારા નથી. ઉપરથી નેપાળે આપણી આપણા ત્રણ પ્રદેશોને પોતાના ગણાવીને એના નકશામાં સામેલ કર્યા છે. બાંગ્લાદેશ પાકિસ્તાન પરસ્ત થઈ રહ્યું છે. આપણે પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાનને બાંગ્લાદેશ કરી આપ્યું, પણ હવે એ પાકિસ્તાન સાથે જ, એટલે ઇસ્લામાબાદ સાથે, ઢાકા ઇસ્લામાબાદ સાથે ઈલુ ઈલુ કરી રહ્યું છે. આવા સંજોગોમાં વિદેશ સંબંધો એ દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીએ એ રીતે સાચવવાની જરૂર છે. આટલી વાત સાથે આજનો આ એપિસોડ આપણે પૂરો કરીએ છીએ. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, કારણ કે ભારત માટે આ બહુ જ મહત્વના પરિમાણ ધરાવતો એપિસોડ છે. નમસ્કાર.